પરમાત્મા રસમય છે. સંસારમાં જેટલા રસ છે એ રસમાં કડવાશ વધારે છે, મીઠાશ ઓછી છે. પરમાત્મા અતિ મધુર રસનું સ્વરૂપ છે, દિવ્ય સુગંધનું ભગવાન સ્વરૂપ છે. પ્રાણાયામ કરવાથી પરમાત્માનો થોડો આનંદ મળે છે. પ્રાણાયામ કરવાથી મનની ચંચલતા ઓછી થાય છે. પ્રાણાયામ કરવાથી સ્થૂળ મન શુદ્ધ થાય છે. સૂક્ષ્મ મન પ્રાણાયામ કરવાથી શુદ્ધ થતું નથી. મન બે પ્રકારનું હોય છે, સ્થૂળ મન અને સૂક્ષ્મ મન. સ્થૂળ મન તન સાથે રહે છે અને સૂક્ષ્મ મન જ્યાં ફસાયેલું છે ત્યાં રહે છે. પ્રાણાયામ કરવાથી સ્થૂળ મનની શુદ્ધિ થશે, સૂક્ષ્મ મનની શુદ્ધિ પ્રાણાયામથી થતી નથી, વિરાટ પુરુષની ધારણાથી થાય. સૂક્ષ્મ મન જ્યાં ફસાયેલું છે ત્યાં રહે છે, સ્થૂળ મન તન સાથે રહે છે. કેટલાક લોકો કથા સાંભળે છે, કથામાંથી એમનું સૂક્ષ્મ મન ઘરમાં પણ જાય. કેટલાકને કથામાં બેઠા પછી યાદ આવે છે, તિજોરી ઉઘાડી હતી, તાળું વાસ્યું કે રહી ગયું? સૂક્ષ્મ મન ઘરમાં ગયું. સૂક્ષ્મ મનની શુદ્ધિ કેવલ પ્રાણાયામથી થતી નથી, વિરાટ પુરુષની ધારણાથી થાય. પાતાલમેતસ્ય હિ પાદમૂલમ પઠંતિ પાર્ષ્ણિ પ્રપદે રસાતલમ મહાતલમ વિશ્વસૃજોથ ગુલ્ફૌ તલાતલમ વૈ પુરુષસ્ય જંઘે. વિરાટ પુરુષ નારાયણનું ધ્યાન કરો, સૂક્ષ્મ મન શુદ્ધ થશે. વિરાટ પુરુષનું ધ્યાન એટલે શું કરવાનું? આ જગત જેના આધારે છે એને વિરાટ પુરુષ કહે. કોઈ વસ્તુ નિરાધાર રહી શકે નહીં, પ્રત્યેકને આધારની જરૂર છે. પૃથ્વીનો આધાર જળ છે, જળનો આધાર તેજ છે, તેજનો આધાર વાયુ છે, વાયુનો આધાર આકાશ છે, આકાશનો આધાર ભગવાન છે. જગત ભગવાનમાં છે, ભગવાન સર્વનો આધાર છે, ભગવાનનો આધાર કોઈ નથી. ઈશ્વર તેને કહે છે જેનો કોઈ આધાર નથી અને જે સર્વનો આધાર છે. જે નિરાધાર અને જે સર્વનો આધાર એને જ ઈશ્વર કહે છે. આ જગત ભગવાનમાં છે. જગતને ભગવાનથી અલગ ન કરો, જગતને ભગવાન સાથે જુઓ, જગતને ભગવાનમાં જુઓ. સાધારણ માનવ જગત અને ઈશ્વર બે તત્વોને અલગ કરે છે. જગતને ઈશ્વરથી જે અલગ કરે છે એ જગત જોતા એની આંખ બગડે છે, મન બગડે છે. જગતને જે ઈશ્વરમાં જુએ છે, જગતને જે ઈશ્વર સાથે જુએ છે. કોઈને પણ ઈશ્વરથી અલગ ન કરો, સર્વને ઈશ્વર સાથે જુઓ. એનો અર્થ એ થાય છે જગતને ભગવત ભાવથી જુઓ. સાધારણ માનવ જગતને ભોગ બુદ્ધિથી જુએ છે, સ્વાર્થ દૃષ્ટિથી જુએ છે, એની આંખ મન બગડે છે. જગત ભગવાનમાં છે, કોઈ પણ ભગવાનને છોડીને રહી શકે નહીં. સર્વનો આધાર ભગવાન છે. સર્વને ભગવાનમાં જુઓ, સર્વને ભગવાન સાથે જુઓ.
કોઈને પણ ઈશ્વરથી અલગ ન કરો. ઈશ્વરથી અલગ કરીને કોઈને જોશો મન બગડશે, આંખ બગડશે. આ પાંચ આંગળીઓ સારી લાગે છે. આ પાંચ આંગળીઓ સરસ કેમ લાગે છે? આંગળી હાથમાં છે અને હાથ શરીરમાં છે અને તેથી આંગળી સારી લાગે છે. એકાદ આંગળીને હાથથી અલગ કરો, પછી જોતા ઘૃણા આવશે. આંગળી હાથમાં છે અને હાથ શરીરમાં છે અને તેથી એ સુંદર લાગે છે. કોઈને પણ ઈશ્વરથી અલગ ન કરો. સર્વને ઈશ્વર સાથે જુઓ, સર્વને ઈશ્વરમાં જુઓ. ઈશ્વર તેને કહે છે જ્યાં બધું સમાય છે. જ્યાં બધું સમાય, જે કોઈ ઠેકાણે ન સમાય એને ઈશ્વર કહે. જગત ભગવાનમાં છે, ભૂલશો નહીં. જગતને ભગવત ભાવથી જુઓ. જગતને ભોગ બુદ્ધિથી, સ્વાર્થ દૃષ્ટિથી જુએ એનું મન બગડે છે. આજ વિરાટ પુરુષની ધારણા છે. કોઈ બ્રાહ્મણ દેખાય તો ભાવના કરો ભગવાનના મુખના હું દર્શન કરું. કોઈ ક્ષત્રિય દેખાય તો માનજો ભગવાનના હાથના દર્શન કરું છું. ક્ષત્રિયો ભગવાનના હાથમાંથી નીકળે, વૈશ્ય સાથળમાંથી અને શૂદ્ર ચરણમાંથી. આ બધા જ ભગવાનનું અંગ છે. બધા ભગવાનનું અંગ હોવાથી બધા જ ભગવાનનું સ્વરૂપ છે. કોઈને હલકો માનશો નહીં. બધા જ ભગવાનનું સ્વરૂપ હોવાથી, ભગવાનનું અંગ હોવાથી બધા શ્રેષ્ઠ છે. કનિષ્ઠ તે છે જે પોતાનો ધર્મ છોડે છે, જે ભગવાનની આજ્ઞાનું પાલન કરતો નથી એ કનિષ્ઠ છે. બ્રાહ્મણ ત્રણ વાર સંધ્યા બરાબર ન કરે તો બ્રાહ્મણ હલકો કહેવાય. જે સંધ્યા કરતો નથી, જે સંધ્યા કર્યા વિના ખાય છે એ શૂદ્ર જેવો છે. એકાહમ જપહીનસ્તુ સંધ્યાહીનો દિનત્રયમ દ્વાદશાહમ અનગ્નિશ્ચ શૂદ્ર એવ ન સંશયા. જેનો જે ધર્મ પ્રભુએ નક્કી કર્યો છે એ પોતાના ધર્મમાં રે, પોતાના ધર્મનું પાલન કરે તો શ્રેષ્ઠ છે. જે પોતાનો ધર્મ છોડે છે એ કનિષ્ઠ છે. આપણો ધર્મ આપણા માટે શ્રેષ્ઠ છે, બીજાનું અનુકરણ ન કરો. તમે તમારા ધર્મમાં રહેજો. માનવ આકાશમાંથી ધરતીમાં પડ્યો નથી, કોઈ કુળમાં જાતિમાં એનો જન્મ થયો છે. જન્મથી કુલ ધર્મ જાતિ ધર્મ લાગુ પડે છે. કોઈ જાતિ હલકી નથી, બધી જાતિ ભગવાનમાંથી જ ઉત્પન્ન થઈ છે. જે ભગવાનની આજ્ઞાનો ભંગ કરે, ભગવાનની આજ્ઞા છે, જેનો જે ધર્મ છે એ પોતાના ધર્મમાં સ્થિર રહે. જે પોતાનો ધર્મ છોડે એ હલકો થઈ જાય. જે સ્વધર્મમાં સ્થિર છે એ શ્રેષ્ઠ છે. બધા જ ભગવાનનું અંગ છે. આપણા શાસ્ત્રોમાં કોઈ ઠેકાણે હરિજનનો તિરસ્કાર કર્યો નથી. હરિજન ભગવાનના ચરણમાંથી નીકળ્યા છે અને તેથી એ ભગવાનનું અંગ છે. પોતાનો ધર્મ છોડે હલકો થાય.
જે ધર્મમાં સ્થિર છે. મારો ધર્મ શું છે એ તમારે વિચાર કરવાની જરૂર નથી. પ્રભુએ નક્કી કર્યું છે આ બ્રાહ્મણનો ધર્મ, આ ક્ષત્રિયનો ધર્મ, આ વૈશ્યનો ધર્મ, આ શૂદ્રનો ધર્મ. જે સ્વધર્મમાં સ્થિર છે એ શ્રેષ્ઠ છે, જે પોતાનો ધર્મ છોડે છે એ કનિષ્ઠ છે. જગતને ભગવાનથી અલગ ન કરો, જગતને ભગવાન સાથે જુઓ, જગતને ભગવાનમાં જુઓ, એવી ટેવ પાડો. આ જગતને સુધારવું અશક્ય છે, તમારા દૃષ્ટિને સુધારો. જેની દૃષ્ટિ દિવ્ય એની સૃષ્ટિ દિવ્ય થાય. જેની દૃષ્ટિ દિવ્ય છે એને જગતમાં બગડેલું દેખાતું નથી. દૃષ્ટિને દિવ્ય કરો. દૃષ્ટિ દિવ્ય ત્યારે થાય છે જે જગતને ભગવાન સાથે જ જુએ. સૂક્ષ્મ મનની શુદ્ધિ થયા પછી ધ્યાન કરવાની આજ્ઞા છે. ચતુર્ભુજ નારાયણનું ધ્યાન કરો. કેચિત સ્વદેહાંતા હૃદયાવકાશે પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ ચતુર્ભુજમ કંજરથાંગ શંખ ગદાધરમ ધારણયા સ્મરંતી. શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ નારાયણનું ધ્યાન કરો. ભગવાનનું શ્રીઅંગ મેઘના જેવું શ્યામ છે. ભગવાનના શ્રીઅંગમાં મળ નથી, મૂત્ર નથી, રુધિર નથી, હાડકું નથી. ભગવાનનું શ્રીઅંગ દિવ્ય આનંદમય છે. પ્રભુએ સુંદર પીતાંબર પહેર્યું છે. ભગવાનના હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ છે. ભગવાનના મસ્તકમાં સુંદર મુગટ છે. ભગવાનના આંખમાં પ્રેમ ભરેલો છે. કોઈ પણ જીવ જગતનું ધ્યાન છોડે છે અને ભગવાનનું ધ્યાન કરે છે ત્યારે ભગવાન ગાલમાં ધીરે ધીરે હસે. હવે મારો દીકરો ડાયો થયો છે એવું લાગે છે, મારું ધ્યાન કરવા બેઠો. સંસારનું ધ્યાન કરવાથી જ મન બગડે છે, પરમાત્માનું ધ્યાન કરવાથી જ બગડેલું મન શુદ્ધ થાય. ધ્યાનમાં જેમ જેમ જગત ભૂલાય છે તેમ તેમ માનવને ભગવાનનો આનંદ મળે. આનંદ એ જ ભગવાન છે. ભગવાન આનંદ આપે છે. ધ્યાનમાં જગતને ભૂલે, દેહને ભૂલે, એને દેવના દર્શન બરાબર થાય છે. પછી જીવ ઈશ્વરમાં મળી જાય છે. જીવ બિંદુ છે અને પરમાત્મા સિંધુ છે. બિંદુ સિંધુમાં મળી જાય કે સિંધુ પણ બિંદુને અલગ કરી શકે નહીં. જે બિંદુ સિંધુમાં મળી ગયો છે. ભગવાનનું ધ્યાન કરતા જગત ભૂલાય, દેહભાન ભૂલાય. હું ધ્યાન કરું છું એ પણ જયારે ભૂલાય ત્યારે ધ્યાન કરનારો ધ્યેયમાં મળી જાય. ધ્યાતા, ધ્યાન અને ધ્યેય ત્રણ મટીને એક થઈ જાય. આરંભમાં ત્રણ હોય છે. જેનું ધ્યાન કરે છે એને ધ્યેય કે છે, જે ધ્યાન કરે છે એને ધ્યાતા કે છે. ધ્યાતા, ધ્યાન અને ધ્યેય, પ્રમાતા પ્રમાણ અને પ્રમેય, સાધક સાધન અને સાધ્ય, દૃષ્ટિ દર્શન અને દ્રષ્ટા, પ્રેમી પ્રેમ અને પ્રિયતમ, જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાન.
ભક્તિ, ભક્ત અને ભગવાન આરંભમાં ત્રણ હોય છે અને પછી ત્રણ મટીને એક થઈ જાય. ધ્યાન કરનારો ધ્યેય ભગવાનમાં મળી જાય છે. જે ભગવાનમાં એકવાર મળી ગયો એને ભગવાન પણ અલગ કરી શકતા નથી. જ્ઞાની પુરુષ પરમાત્મા સાથે એક રૂપ થઈ જાય છે. એને જ આપણા શાસ્ત્રોમાં અદ્વૈત કહે છે. આરંભમાં બે હોય છે, દ્વૈત હોય છે. દ્વૈત પછી અદ્વૈતમાં પરિણત થાય છે. પછી જીવ ઈશ્વર એક થઈ જાય છે. એને કૈવલ્ય મુક્તિ કહે છે. જીવ ઈશ્વરમાં મળી ગયો, જીવ ઈશ્વર સાથે એક રૂપ થયો કે તે જીવને પણ ભગવાન અલગ કરી શકતા નથી. એક બ્રાહ્મણે સાંભળ્યું હતું, સમુદ્રદેવની પૂજા કરવાથી સમુદ્રદેવ સંપત્તિ આપે છે. લક્ષ્મીજી સમુદ્રમાંથી બહાર આવ્યા છે. ગરીબ બ્રાહ્મણ એને સમુદ્રદેવની પૂજા કરવાનો નિયમ લીધો. ઘેરથી લોટો ભરીને જળ લઈ જાય, ફૂલ લઈ જાય, શ્રીફળ લઈ જાય, સમુદ્રદેવને જળ અર્પણ કરે, પુષ્પ અર્પણ કરે, વંદન કરે. ઘણા વર્ષ બ્રાહ્મણે સમુદ્રદેવની પૂજા કરી. સમુદ્રદેવ પ્રસન્ન થયા. સમુદ્રદેવે બ્રાહ્મણને કહ્યું, તું માગ, તું જે માગીશ તે હું તને આપ. તે બ્રાહ્મણે કહ્યું, મહારાજ, મારા ઘેરથી લોટો ભરીને હું જે જળ લાવેલો, મારા ઘરનું જળ જે મેં તમને અર્પણ કર્યું છે એ જ જળ કાઢીને મને પાછું આપી દે. સમુદ્રદેવે કહ્યું, એ તો અશક્ય છે. તારા ઘરનું જળ તે જે મને અર્પણ કર્યું એ મારામાં મળી ગયું. મારું જળ બે ચાર ઘડા તું લઈ જા. કે તમારું જોઈતું નથી, મારું જળ મને કાઢીને પાછું આપો. જે જળ સમુદ્રને અર્પણ કર્યું, સમુદ્રમાં મળી ગયું, એને સમુદ્રદેવ પણ અલગ કરી શકતા નથી. બ્રાહ્મણે કહ્યું, હવે તમે મારા થઈ જાઓ. જીવ ઈશ્વર એક થાય. જીવ ઈશ્વર એક થયા પછી ઈશ્વર પણ તે જીવને અલગ કરી શકતા નથી. એને જ કૈવલ્ય મુક્તિ કહે છે.